સુરતના પાંડેસરામાં યુવકની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે સુરતના પાંડેસરા વિસ્તારમાં યુવકની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિ દરમિયાન ઓગણીસ વર્ષીય રાજ નામના યુવકની હત્યા કરાઈ હતી જૂની અદાવતમાં આરોપીઓએ રાજ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો આરોપી હત્યાની ઘટનાને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા પાંડેસરા પોલીસે આરોપી સુરત શાહ આકાશ શર્મા સગીરવયનો બાળક સહિત ત્રણને ઝડપી પાડ્યા પોલીસે આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત સર કઈ હત્યાનો બનાવ બન્યો હતો કેટલા આરોપીઓ ધરપકડ થઈ છે અને શું કારણ સામે આવ્યું છે પાંડેસા પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ નવ અગિયાર અને દસ અગિયારની રાત્રે એક હત્યાનો બનાવ બનાવ્યો છે બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનારને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મૂકે નાનકથી દબાવ થઈ જેના ભાગ મૂકે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક ઘઉં ભેગા થતાં મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા કુટુંબને ન થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કર્યો અને આરોપીઓએ મરણ જનાર નહીં ચપ્પુના ગામ મારે ઇન્જર્ડ કર્યું જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયું અને ત્યારબાદ પટેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે જેમાં આરોપીઓ સુરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક પોલીસે અટક કરી છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ છે કેટલા આરોપીઓ છે હાલ બે આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં બાળક છે